નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઇઝીગો કોચિંગમાં. મિત્રો, કોન્ટ્રાક્ટ બેઝ પર ભરતી પડી છે શ્રી પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, લણવા, જિલ્લો પાટણ, ગુજરાત ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ છે. ઇંગ્લિશના ટીચર જોઈએ છે, ફિમેલ સ્ટાફ નર્સ જોઈએ છે. પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, લણવા, જિલ્લો પાટણમાં બે એપ્રિલ બે હજાર ચોવીસ સુધી નિમ્ન નીચે આપેલા જે જગ્યાઓ છે એના માટે વેકન્સી છે. તો શૈક્ષણિક લાયકાત છે જે પીજીટી ઇંગ્લિશ કોન્ટ્રાક્ટ બેઝ પર લેવાના છે. માસ્ટર ડિગ્રી કરેલી હોવી જોઈએ મિનિમમ પચાસ ટકા સાથે અને સબ રિલેવન્ટ સબ્જેક્ટ્સમાં બીએડ કરેલું હોવું જોઈએ. ટીચિંગ એક્સપિરિયન્સ વ્યવસ્થિત સ્કૂલનો હોવો જોઈએ, સિમિલર કેપેસિટીવાળી, અને experience working in residential school, નિવાસી શાળામાં નો અનુભવ હોવો જોઈએ. સોળ બે બે હજાર ચોવીસના દિવસે સવારે નવથી અગિયારમાં હાજર રહેવાનું છે. પાંત્રીસ હજાર સાતસો પચાસ પર મંથ સેલરી છે. ફિમેલ સ્ટાફ નર્સ જોઈએ છે, તો સિનિયર સેકન્ડરી એક્ઝામિનેશન ક્લાસ બાર કાં તો પછી એનું ઇક્વિવેલન્ટ બી કરેલું હોવું જોઈએ, B grade A, three years diploma કાં તો certificate course, certificate in nursing from recognized ઇન્સ્ટિટ્યુશનમાંથી નર્સિંગનું certification હોવું જોઈએ, કાં તો પછી બીએસસી નર્સિંગ હોવું જોઈએ રેકોગ્નાઇઝ યુનિવર્સિટી કે ઇન્સ્ટિટ્યુશનમાંથી. બે વર્ષ રજિસ્ટ્રેશન હોવું જોઈએ ઇન્ડિયન સ્ટેટ નર્સિંગ કાઉન્સિલની અંદર. ઇન્ટરવ્યૂ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અગિયારથી એકના સમયગાળામાં આપવાનું છે. પાંચ પગાર છે ચોત્રીસ હજાર એકસો પચીસ. બધે બધા જ ઉમેદવાર જે છે ઇન્ટરવ્યૂ આપતી વખતે શૈક્ષણિક યોગ્યતા ને અનુભવના પ્રમાણપત્રો, અસલ દસ્તાવેજો સાથે જે આ સરનામું છે, મુકામ પોસ્ટ લણવા, જિલ્લો પાટણ, જવાહર નવોદય વિદ્યાલય ખાતે હાજર રહેવાનું છે અને એ ઉપરોક્ત સમય અને સ્થળે હાજર રહેવાનું છે. દરેકે પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ લઈને આવવાનું છે અને એક કોપી તમારે ત્યાં જમા કરાવવાની છે. તો પ્રાચાર્ય સાહેબ દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી અરજી કરજો. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. અર્જન્ટલી રિક્વાયર્ડ ટ્રેન્ડ ટીચર્સ જોઈએ છે, મેથ્સ ટીચર જોઈએ છે પ્રાઇમરી સેક્શન માટે. તો રસ ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી કોન્ટેક્ટ કરી શકો છો. મેનેજિંગ ટ્રસ્ટી તમારા સીવી સાથે, સર્ટિફિકેટ સાથે નવથી એકમાં ચાલુ દિવસમાં નૂતન ઇંગ્લિશ સ્કૂલ, પ્રભાત ચોક, ઘાટલોડિયા, અમદાવાદમાં આડત્રીસ જીરો જીરો એકસઠ. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, અર્જન્ટલી રિક્વાયર્ડ ટ્રેન્ડ એની એ જ વેકન્સી લાગે છે, નૂતન ઇંગ્લિશ સ્કૂલની જ છે અને શેડો શિક્ષક જોઈએ છે, વિદ્યાર્થીને શિક્ષણમાં સ્કૂલમાં સહાય કરી શકે તેવા. મોબાઈલ નંબર છે પંચોતેર અડસઠ સિત્તેર એકત્રીસ તેતાલીસ. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અમદાવાદ ઝોન હસ્તકના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, અમદાવાદ સોલા ખાતેની મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ, જિલ્લા હોસ્પિટલ પેટલાદ ખાતે એન્ટોમોલોજિસ્ટ વેક્ટરબોર્ન ડિસીઝ જગ્યા અને આસિસ્ટન્ટ, એએચએ આસિસ્ટન્ટની બે ખાલી જગ્યાઓ માટે અગિયાર માસના કરારના ધોરણે ભરવાની છે અને આ જાહેરાત આપેલી છે.
યોગ્ય ધરાવતા લાયકાત ઉમેદવારો આરોગ્ય સાથી dot Gujarat dot GOV dot in લિંકમાં બાર ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી, ત્યારબાદ ઓનલાઈન અરજી કરી શકાશે નહીં. ફક્ત ઓનલાઈન અરજીઓ જ સ્વીકારવામાં આવશે. રજિસ્ટર એડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા મળેલ અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારી માટેની લાયકાત, અનુભવ, મહેનતાણા, નિમણૂકની જગ્યાઓ અંગેની વિગતો ઉપરોક્ત લિંકમાં જોવાની રહેશે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી આની અંદર અરજી કરી શકો છો. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. આભાર સાથે જય જય ભારત.